મોહન સ્વામી મહારાજ વારે વારે આપણને વાત સમજાવે છે અને વારે વારે આપણને એક વાત કરે છે. અને એ કઈ વાત કરે છે કે ગમે તે સંજોગોની અંદર ગમે તે થાય સત્સંગ મૂકતા નહીં. આ વારે વારે મળે એવો છે નહીં. અને જો આ જન્મમાં આપણે ખોયો તો બીજા જન્મમાં આપણને મળશે કે કેમ એ પણ પ્રશ્ન છે. સાચો મળ્યો છે સત્સંગ અંગે અચળ કરી રાખજો રે, રખે ચડે બીજાનો રંગ એવું ડાપણ દૂર નાખજો રે. લઈ બેઠા છો મોટો લાભ ભેટી પૂરણ ભ્રમને રે, નહીં તો દુઃખનો ઉગત ડાભ માની લેજો એ મર્મને રે. આજ પામ્યા છો આનંદ વામ્યા દારૂણ દુઃખને રે, એમ કહે નિષ્કુળાનંદ રખે મુખતા એવા સુખને રે. નિષ્કુળાનંદ સ્વામી તો બહુ સમર્થ હતા અને નિષ્કુળાનંદ સ્વામી આ બધી વાત આપણને કરી કે સાચો મળ્યો છે સત્સંગ અંગે અચળ કરી રાખજો. આ છે ને સામાન્ય પુણ્ય કરીને આપણને આ સત્સંગ મળ્યો નથી. આ બહુ મોટી વાત છે, આ સામાન્ય વાત નથી.